ગાંધીનગરમાં ચિત્રના શિક્ષકોનો વિરોધ સામે આવ્યો છે. કાયમી ભરતી કરવાની માંગ સાથે તેમણે પોતાનો રોષ ઠાલવ્યો છે. શિક્ષકો મોટી સંખ્યામાં અહીંયા રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા. કાયમી ભરતી કરવાની માંગ સાથે ચિત્રના શિક્ષકો દ્વારા રોષ ઠાલવવામાં આવ્યો. ગાંધીનગરથી સમાચાર, ચિત્રના શિક્ષકોનો આ વિરોધ સામે આવ્યો છે. કાયમી કરવાની માંગ સાથે તેમણે પોતાનો વિરોધ દર્શાવ્યો છે અને આ માંગ આવનારા દિવસોમાં નહીં સંતોષવામાં આવે તો ઉગ્ર આંદોલનની ચીમકી પણ આ શિક્ષકો દ્વારા ઉચ્ચારવામાં આવી છે. ત્યારે હવે જોવાનું રહેશે કે આ વિરોધના પગલે સરકાર આ બાબતે મધ્યસ્થી કરે છે કે કેમ.
શિક્ષણને આધારે ચાલે છે. સરકારે હમણાં ત્રણસો સાઠ ડિગ્રી મૂલ્યાંકનની જે વાત કરી સાહેબ, એ ત્રણસો સાઠ ડિગ્રી મૂલ્યાંકન શું છે? તો ત્રણસો સાઠ ડિગ્રી મૂલ્યાંકન એ પ્રાયોગિક કાર્ય સાથે બાળકને અભ્યાસ કરાવવો. સરકારે બેગલેસ ડેની પણ વાત કરી અને રજૂઆત કરી. સરકારે પરિપત્ર પણ બહાર પાડ્યો કે ભાઈ આ બેગલેસ ડે શું છે? બેગલેસ ડેનું જો પુસ્તક જો છાપી શકતા હોય, એની અંદર આ ચિત્ર વિષયનો સ્પષ્ટ સમાવેશ કરી શકતા હોય, બાળકોને એક્ટિવિટી બેઝ આપતા હોય, તો ચિત્ર વિષયની ભરતી કેમ નહીં? તો અમારી રજૂઆત એ છે કે કાયમી ધોરણે સીધી ભરતી, પરીક્ષા તો લીધી જ નથી એટલે પરીક્ષાની વાત આવે જ નહીં. કાયમી ધોરણે સીધી ભરતી. પરીક્ષાનું એટલા માટે હું ના પાડું છું, પરીક્ષા લેવી હોય તો અમને વાંધો નથી, પણ પરીક્ષાનું એટલા માટે ના પાડું છું કે પંદર પંદર વર્ષથી જો ભરતી કરી ના હોય અને અંશકાલીન હોય કે પીએમસી યોજનાની અંદર સીધી માર્કશીટના આધારે, મેરિટના આધારે સીધા તમે પે સેન્ટરોમાં શિક્ષકો લઈ શકતા હોય, એ પણ ના એમ કહેવાય કે એનું નવ હજાર એનું માનધન, માનધન શબ્દ હું વાપરું છું, નવ હજાર અને પાછા માનધન આપીએ છીએ, માન સાથેનું ધન. આ કંઈ માનધન કહેવાય સાહેબ? નવ હજાર રૂપિયામાં શું તેલનો ડબ્બો અત્યારે એમ ગણો તો એકાદ તેલનો ડબ્બો આવે ને દૂધ આવે, બાકી કશું આવે નહીં. ઘર પરિવાર, બાળકો, બચ્ચાઓ, એમનો શું કહેવાય કે ભાઈ બધો વ્યવહારો કેવી રીતે ચલાવવા? તો અમારા વિષયની કાયમી ધોરણે ભરતી કરે. બીજું એક અમારે કહેવું છે કે કલા મહાકુંભ હોય, કલા ઉત્સવ હોય કે બાળ પ્રતિભા શોધ હોય, તો એમાં આ વિષયને સ્પષ્ટ કર્યો છે. ટૂંક સમયમાં બધા જિલ્લાઓની અંદર, કેટલા જિલ્લાઓની અંદર આ યુવા જે કહેવાય કલા મહાકુંભ પૂર્ણ થઈ ગયા, તો આ ચિત્ર શિક્ષકો મળતા નથી. એ લોકો જે પેન્ટર પેન્ટિંગ કરે છે એ લોકોને ફોન કરી કરીને બોલાવે છે કે ભાઈ આવો આનો નિર્ણય કરો તમે, તો શા માટે તમે ભરતી કરતા નથી? આ બધા વિષયો તમે સ્પષ્ટ જો સરકાર જો એનઈપીમાં લાવી હોય અને એનઈપી જો તમારે સારી રીતે એનું કરવાનું હશે કાર્ય એનઈપીનું, તમારે બાળકોને, ગુજરાતના બાળકોને શિક્ષણ આપવાનું હશે તો સો ટકા આ વિષયોની શિક્ષકોની ભરતી કરવી પડશે. બીજું એમ કહેવાય કે ખાલી ચિત્ર વિષયની વાત નથી કરતો, ચિત્ર વિષય સાથે અમે ગણિત, ગુજરાતી, અંગ્રેજી, પર્યાવરણ, શિક્ષણશાસ્ત્ર આ તમામ વિષયો ભણેલા છે. એકથી આઠ ધોરણની અંદર અમે સ્પષ્ટ રીતે આ બધા વિષયોને ન્યાય આપીને અમે ભણાવી શકીએ એવી અમારામાં ક્ષમતા છે. અમારું અંગ્રેજી પણ એટલું મજબૂત છે, અમારું ગણિત પણ એટલું મજબૂત છે. તો એકલા ચિત્ર વિષયના પીએડો ના ગણતા તમે, કારણ કે પીએડો ઓછા આપ્યા હોય એટલે કે આમાં આટલી જ ભરતી કરવી પડે, પણ બધા વિષયો એની સાથે અમે ભણાવી શકીએ છીએ. જો બે હજાર દસ પહેલાંના શિક્ષકો ભણાવી શકતા હોય, એટીડી શિક્ષકો, તો અમે કેમ ના ભણાવી શકીએ? અમે ભણેલા છીએ, હાલ પણ અમે ભણાવી રહ્યા છીએ બાળકોને. એટલું કહીને મારી વાતને વિરામ આપું છું. ભારત માતા કી જય. કાયમી ભરતી કરો, કાયમી ભરતી કરો.
બેન, હું આપને પૂછવા માંગીશ કે અંશકાલીન શબ્દનો પ્રયોગ કરાયો છે કાયમી શિક્ષક છે, પણ અંશકાલીન હેઠળ આપને કેટલું મહેનતાણું મળે છે, કેટલી આવક થાય છે, આનાથી શું નારાજગી છે શિક્ષકોની?
અંશકાલીન એટલે સર એનો મતલબ એ જ છે કે અત્યારે જે મજૂર વર્ગ છે ને એને એના કરતાં મજૂર વર્ગ વધારે પાડે છે. અને તમે વિચાર કરો કે અંશકાલીનમાં એક લેડીઝ પે સેન્ટરમાં અંશકાલીન જ્યારે મૂકે છે ત્યારે એને ચાર સ્કૂલો ફાળવવામાં આપે છે, બરાબર? તો નવ હજારમાં મારા સાહેબને પૂછો કે પહેલાં પોતે નવ હજારની અંદર એક મહિનો પૂરું કરે તો એમને ખબર પડે. આજે નવ હજારમાં કંઈ થતું નથી અને પાછી ચાર ચાર સ્કૂલોમાં જવાનું, તો અમે શું ઉડીને જઈએ? સરકારને એટલું ભાન નથી પડતું કે એક ચિત્ર શિક્ષક કોઈ દિવસ ફરતો શિક્ષક જોયો છે તમે? આજે પંદર પંદર વર્ષ થાય. અંશકાલીન શબ્દ તો ખરેખર આવો જ ના જોઈએ. આ એક gujarat સરકારનો શરમજનક શબ્દ છે અને બધા જ રાજ્યમાં સર ચિત્ર શિક્ષકની ભરતી થાય છે, કાયદેસર મોટા પ્રમાણમાં થાય છે. આજે પંદર વર્ષથી અમે લડી રહ્યા છે, તો સરકારને શરમ આવી જોઈએ કે હવે તો કમસે કમ ભરતી કરો. જ્યારે રામ ભગવાન ચૌદ વર્ષનો વનવાસ ભોગવીને ઘેર આવ્યા હતા ને મારા સાહેબ, ત્યારે એમને પોતાની પ્રજા, રાજા, માતા પિતા, રાજગાદી બધું પાછું મળ્યું હતું. તો અમે તો એમના કરતાં બી વર્ષ આગળ વધી ગયા. અમે તો એક સામાન્ય નાગરિક છીએ, તો અમને અમારી ભરતીનો હક કેમ નથી માંગવામાં આવતો? અમે પંદર વર્ષથી અમારી ભરતી કરો, ભરતી કરો, ભરતી કરો. મારા સાહેબ હવે અમે થાકી ગયા છે. અને આ ચિત્ર છે ને એક બાળકનું જીવન છે. અત્યારે મોટા મોટા પાયે તમે બેનરો લગાવી દો છો કે બેટી બચાવો, બેટી દીકરીઓ આગળ ભણે, આ યોજના છે, પેલી યોજના છે, પણ એક દીકરીને શું ગાંધીનગરમાં મહિને મહિને ઢસડાવા જવાનું છે? શું અમારો હક નથી અમારે મેળવવાનો? અમે અમારા હક માટે પંદર વર્ષ, તો અમે સરકારને કહીએ છીએ કે અમારા પંદર વર્ષ વ્યાજ સહિત તમે પાછા આપો અને કાયમી ધોરણે ચિત્ર શિક્ષકની ભરતી કરો. આજે બેગલેસ કાર્યક્રમ આવ્યો છે, તેનાથી વાલીઓ, બાળકો બધા જ ખુશ છે. એક બાળક રાહ જોઈ રહ્યું છે કે ક્યારે શનિવાર આવે અને ક્યારે અમારો ચિત્ર શિક્ષક આવે અને ક્યારે અમને ચિત્રની પ્રવૃત્તિ કરાવે. તો શું સરકારને ખબર નથી પડતી? આજે કલા મહાકુંભ ચાલે છે, જ્યારે મુખ્યમંત્રી પણ એ ઉત્સવમાં જાય છે તો એ શું કરે છે? એમને એટલી તો ખબર પડે કે શિક્ષક વગર આ શું કરવા. અને આ જુઓ છો, આજે બાલવાટિકાથી દસ ધોરણ સુધી આ છે, તો શું આ પસ્તીમો આપવા માટે તમે છપાયા છે? તો આનું કોઈ મતલબ જ નથી. આ એક બાળકનું જીવન તમે શું કરવા બરબાદ કરો છો? અને સર્વાંગી વિકાસ તો ચિત્ર વગર ક્યારે થયો નથી, થવાનો નથી અને થાય પણ નહીં. કેમ કે એક બાળકનું રમત ગમત તમે છીનવી લો છો અને બાળક અત્યારે મોબાઈલમાં પેસી ગયો છે. અને જ્યારે મારા દાદા કહે છે કે બાળક મોબાઈલ લેતો થઈ ગયો છે, તો તમે તમે એને હાથમાં મોબાઈલ થપાયો છે. મારા સાહેબો, ચિત્ર શિક્ષકની ભરતી કરી દો, બાળક રંગમાં ખોવાઈ જશે. એના શું કરવા રંગ તમે છીણવી લો છો? એક બાળકની જિંદગી, એના રંગ, એનું ચિત્ર, એનું બાળપણ તમે ક્યારે ના છીણવો. અમારા પંદર વર્ષ તો તમે છીણવ્યા છે અને એ અમે હકથી પાછા લઈને જ જંપીશું.
આજે અમે એ જ રજૂઆત કરવા માટે આવ્યા છે કે જ્યારે મારા સાહેબે બે ત્રણ દિવસ પહેલાં નિવૃત્ત શિક્ષકનો પરિપત્ર કર્યો હતો ત્યારે તેમણે કઈ કમિટી બેસાડી હતી? તો અમારા ચિત્ર શિક્ષકની ભરતીમાં કમિટી બેસાડવાનો હક એમને છે જ નહીં. કાયમી ધોરણે સીધી ભરતી થવી જોઈએ અને બે દિવસમાં પરિપત્ર અમારો કરાવવો જોઈએ, નહીંતર અમે એક પણ ડગલું અહીંથી હાલવાના નથી અને અમે અમારો ઓર્ડર લીધા વગર અહીંથી જવાના નથી. સ્પષ્ટ ભાષામાં અમને રિક્વેસ્ટ ગણો તોય, ધમકી ગણો તોય, જે કરવું હોય અમે રજૂઆત કરીએ છીએ સરને કે પ્લીઝ હવે પંદર વર્ષ તો ઓલરેડી તમે અમારા બગાડ્યા છે, પણ હવે આગળનો એક પણ દિવસ અમારો ના બગડવો જોઈએ અને અમારા કરતાં પણ નાના બાળકનું વિચાર કરો. આજે એનું બાળપણ છીનવાઈ રહ્યું છે, એને હસતું રમતું થવા દો અને સારો વિકાસ થવા દો. આજે એમ કહે છે કે વાંચનમાં બાળક પાછળ છે, બાળકને કંઈ આવડતું નથી, બાળક મોબાઈલ જોઈ ખાય છે, તો મારા સાહેબ એ બાળકનો વાંક નથી, એ આપણી સરકારનો વાંક છે. આજે બધા જ રાજ્યમાં કાયમી ધોરણે ચિત્ર શિક્ષકની ભરતી થાય છે અને આપણા રાજ્યમાં જ આંદોલન ચાલુ છે. બાકી કોઈ રાજ્યનું તમે સાંભળ્યું છે કે કોઈ જગ્યાએ ચિત્રની ભરતી નથી થતી? તો ગુજરાતમાં શું કરવા ભરતી નથી કરતા? કરી દો મારા સાહેબ. અને જે તમે નસીબદાર છો, તમે જે ખુરશી પર બેઠા છો તો કોઈકનું ખુશીનું કારણ બનો, કોઈની દુઃખીનું કારણ ના બનશો. કોઈના ઘરે તમે ચૂલો સળગવા દો. અને મારા સાહેબ આ નવ હજારનું અંશકાલીનનું પ્રકરણ પગે પડીને વિનંતી કરું છું કે તમે આ બંધ કરો. આજે નવ હજારમાં તેલનો ડબ્બો મારા સાહેબ નહીં આવતો. એક મહિનાની અંદર તમે પૂરું કરી જુઓ નવ હજારમાં, તો મારા સાહેબ આ નોકરી મારે નથી જોઈતી. નવ હજારમાં તમે કેલેન્ડર લઈને બેસો કે બાળકોનો ખર્ચો, દૂધનો ખર્ચો, શાકભાજીનો ખર્ચો, તેલનો ખર્ચો, શું પૂરું થાય? પાછું તો ઉપરથી ટ્રાવેલિંગ કરવાનું.